નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટી આગાહી સામે આવી છે. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીની સિઝનમાં ચોમાસું આવી ગયું તેવો કાળ સર્જાયો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. અમદાવાદ સહિત અનેક શહેરોમાં સોમવારે બપોર બાદ અચાનક વરસાદ પડ્યો હતો. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી 3 દિવસ વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. હજુ 3 દિવસ રાજ્યમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 14, 15 અને 16 3 દિવસ આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે રાજકોટ, ભાવનગર સહિત રાજ્યના અનેક જગ્યાએ આગામી 3 દિવસ વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે આગામી 3 દિવસ પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. તેમણે કહ્યું કે રાજ્યમાં વરસાદ પડશે ત્યાં ભારે પવન પણ જોવા મળવાનો છે. તેમણે કહ્યું, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી 3 દિવસ વરસાદ પડવાનો છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદ પડ્યો તેની સિસ્ટમ મહારાષ્ટ્રમાં બની હતી. પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જે થર્ડ સ્ટોર્મ રૂપમાં રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે, જે આગામી 3 દિવસ પવન સાથે ગાજવીજની સાથે વરસાદ પડવાનો છે. તેમણે કહ્યું કે કચ્છમાં 14 અને 15માં વરસાદ પડવાની સંભાવના છે. જી હા મિત્રો, તો આના વિશે તમારો શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.